આગામી સત્તરમીએ Gandhidham શહેરમાં Night Marathon દોડનું આયોજનને લઈને વાહન નિયમન દ્વારા જાહેરનામું જારી કરવામાં આવ્યું. આગામી સત્તર બે બે હજાર ચોવીસના રોજ Gandhidham ખાતે Night Marathon દોડનું આયોજન કરવામાં આવેલ છે, જે મેરેથોન દોડનો રૂટ ભગવાન ડીપીટી ગ્રાઉન્ડથી ટાગોર રોડ માર્ગ ઉપર રોટરી સર્કલથી મુન્દ્રા સર્કલથી પરત તે જ રોટરી સર્કલથી ડોક્ટર હોતચંદાણી હોસ્પિટલની ડોક્ટર હેમાંગ પટેલ હોસ્પિટલથી ઓસ્લો સર્કલથી પરત ડીપીટી ગ્રાઉન્ડ સુધી નક્કી કરવામાં આવેલ છે. ઉપરોક્ત કાર્યક્રમ અન્વયે Gandhidham થી આદિપુર સુધી પસાર થતા ટાગોર રોડ પરના ઉપરોક્ત રૂટમાં તારીખ સત્તર બે બે હજાર ચોવીસના કલાક સત્તરથી કલાક ત્રેવીસ સુધી Night Marathon દોડનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તકેદારીના પગલા રૂપે ઉપરોક્ત રૂટ ટાગોર રોડ બંને તરફના માર્ગો, જે ઓસ્લો સર્કલ Gandhidham થી મુન્દ્રા સર્કલ આદિપુર સુધી તમામ પ્રકારના વાહનો માટે પ્રવેશબંધી કરવા પોલીસ અધિક્ષક પૂર્વ કચ્છ Gandhidham તરફથી દરખાસ્ત કરવામાં આવી હતી. જેમાં કંડલા એરપોર્ટ ચાર રસ્તાથી રોટરી સર્કલ આવતા વાહનો માટે Gandhidham થી મુન્દ્રા હાઈવે મારફતે મુન્દ્રા જતા વાહનોને સીધે સીધા Gandhidham મુન્દ્રા હાઈવેનો ઉપયોગ કરી શકશે. તેમજ મુન્દ્રાથી આવતા વાહનો રમાડા હોટલથી નર્મદા કેનાલથી ઉપરવાળા રસ્તેથી મેઘપર કુંભારડીથી આશાબા વે બ્રિજથી નેશનલ હાઈવેથી અવરજવર કરી શકશે. આ સાથે Gandhidham શહેર ઓસ્લો સર્કલથી ગણેશનગર તરફ જતા રોડ ઉપર સથવારા ચોકડી થઈ સપનાનગર કિડાણા ચાર રસ્તા થઈ કિડાણા ગામ તરફથી કોસેસથી અંતરજાળ સુધીના બનતા નવા રોડ પરથી આદિપુર મુન્દ્રા તરફથી તમામ પ્રકારના વાહનો અવરજવર કરી શકશે. આદિપુર ડીસી પાંચ વિસ્તારમાંથી વાહનોને ટાગોર રોડ ઉપર આવવા માટે પ્રતિબંધ કરવામાં આવતા હોય, જેમાં ડીસી પાંચ વિસ્તારમાં વાહન ચાલકો ડીસી પાંચ Gandhidham તાલુકા પંચાયત પોલીસ અધિક્ષક પૂર્વ કચ્છ Gandhidham ની કચેરીની પાછળ તરફના વાહન ચાલકોને ડીસી પાંચથી જીડી ગોયંકા ઇન્ટરનેશનલ સ્કૂલ તરફથી કોસેસથી અંતરજાળ સુધી બનતા નવા રોડ પરથી અંતરજાળ રોયલ કૃષ્ણા સોસાયટીથી મુન્દ્રા તરફ અવરજવર કરી શકશે. આ સાથે Gandhidham શહેરના ઓસ્લોથી આદિપુર જવા માટે ઓસ્લોથી રેડ ક્રોસ ચાર રસ્તાથી લીલાશાહ સર્કલથી અપનાનગર ચાર રસ્તાથી સુંદરપુરીના પાણી ટાંકાના ચાર રસ્તાથી વોર્ડ નવ બી ચોકડીથી ઓમ સિનેમા સર્કલ આદિપુર રામબાગ રોડથી અવરજવર કરી શકશે. તેમજ ઓમ સિનેમા સર્કલથી રાજવી ફાટક એરપોર્ટ રોડથી અંજાર તરફ અવરજવર કરી શકશે. Gandhidham શહેરમાં ભારે વાહનો પ્રતિબંધિત બનશે તે બાબતે સવારના સાત કલાકથી રાત્રિના બાવીસ કલાક સુધીમાં ચાલુ રહેશે. આ જાહેરનામું સરકારી વાહનો, સરકારી કામે રોકવામાં આવેલ વાહનો અને પોલીસ અધિક્ષક કે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ અંજારના આદેશ અનુસાર સક્ષમ અધિકારી દ્વારા અધિકૃત કરેલ વાહનોને લાગુ પડશે નહીં.
ગુરુકૃપા ડેકોરેશન. દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.